અરવલ્લીમાં છેલ્લા કેટલા સમયથી મોડાસાના સોસાયટીના રોડ ભૂગર્ભ ગટર યોજનાને લઈ તોડી કાઢવામાં આવ્યા છે, પરંતુ નગરપાલિકાની બેદરકારીના કારણે આ રોડ બનાવવાની કોઈ તસ્દી લઈ રહ્યો નથી. જેને લઈ મોડાસામાં નગરપાલિકા લોકસભા વિધાનસભાની ચૂંટણીઓનું બૂથ સેન્ટર છે, ત્યારે મોડાસા સોસાયટી વિસ્તાર રત્નદીપ સોસાયટી સરસ્વતી બાલ મંદિર ખાતે બે બૂથ આવેલા છે. આ બૂથ ઉપર સોસાયટીના મેઇન રોડથી લઈ અંદરના રોડ છેલ્લા 2 વર્ષ ઉપરાંતથી તોડી નાખવામાં આવ્યા છે. કામકાજ અર્થે આવેલ નાગરિકો માટે પાર્કિંગની વ્યવસ્થા ન હોવાને કારણે લોકો રોડની બંને સાઈડ પાર્કિંગ કરતા હોવાથી રોડ ટૂંકા થઈ ગયા છે. લોકો માટે, સિનિયર સિટીઝન માટે, દિવ્યાંગો માટે વોટિંગ કરવું જવું એ કષ્ટદાયક બને એવું છે. વોટિંગ વખતે કોઈ ગંભીર અકસ્માત બને તો એમ્બ્યુલન્સ કે ડોક્ટરની સારવાર પણ મળી શકે એમ નથી. આવા સમયે રોડની વૈકલ્પિક વ્યવસ્થા નગરપાલિકા દ્વારા થાય, જેથી કરીને લોકો મતદાન કરી શકે. વ્યવસ્થા નહીં થાય તો Ratnadeep society, Rishikesh society, Yamunanagar society, Nijanand society, Nalanda 1, Yamunanagar Kartikeya સોસાયટીના રહીશોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.